કેટલા વીઘ- કેટલા વીઘાનું વાવેતર ટોટલ અત્યારે?
આ ચાર વીઘાનું વાવેતર છે આ ખેતરમાં.
ચાર વીઘાનું વાવેતર એમ ને?
ચાર વીઘાનું.
શું લાગે, કેટલી વખત કટિંગ કર્યા કે એકે વખત નહીં?
ના, કટિંગ એક વખત નથી કર્યા, હવે તૈયારી છે.
એકે વખત કટ તૈયારી છે એમ ને? શું લાગે, કેવું રહેશે ઉત્પાદનમાં તમારે?
ઉત્પાદન સારામાં સારું રહે છે, વીઘે પચાસ મણ ઉપરનું આવશે.
વીઘે પચાસ મણ ઉપરનું એમ ને?
હા હા,
સરસ સરસ. અને ફૂટમાં ને બધી રીતે કેવું છે?
બધા રીતે સારામાં સારું છે.
સારામાં સારું છે એમ ને?
હા,
એક ધારી માર હે બધી?
એક ધારી માળું છે, એક જ ધારી.
બધે એક ધારી માર એમ ને?
હા
પંદર વીસ વીસ પચીસ પચીસ માળું ખરી? વધારે?
હા, એટલી ખરી. એને હે વધારે હે, વધારે.
એનાથી વધારે એમ ને?
હા,
અને હાઇટમાં કેવી છે વેરાયટી? હાઇટમાં
હાઈટમાં સારી છે અને નીચે આડી ચાલે છે, ફૂટમાં સારી છે, થળમાં ફૂટે.
નીચેથી થળામાંથી ફૂટ થાય એની, એવું એમ ને?
હા હા
તો બીજા ખેડૂતને ભલામણ કરવી હોય તો તમારે કરી શકાય કે વેદ બસો ચોસઠ બિયારણની વવાય એમ ને?
હા, કરી શકાય ને. હોય હોય, આપણી દુકાને લઈ જજો.
બીજા તમા તમે તમે બીજી બધી આ વેરાયટીઓ આપણે આયા રસ્તામાં તો તમને.